હેલો, કેમ છો બધા? તો I hope કે તમે લોકો બધા મજામાં જ હશો. તો પહેલાં તો મારો યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું થઈ છું ફ્રી. મેં કીધું લાવ આજે બ્લોગ શૂટ કરું. એન્ડ હજી મારે નાવાનું પણ બાકી છે, નાઈન પણ બહાર જવાનું છે. તો ક્યાં જવાનું, શું કરવા જવાનું છે, તો તમારે જોવું હોય તો બ્લોગમાં રહેજો બધા. તમારે ક્રિસ્વાભાઈ શું કરે છે? એ કિસ્સુ, હાય કે તો, હાય કે તો, હાય. શું કરો છો કે તો. હાલો અહીંયા કે અમે બહાર જાય છીએ કે તો, જાય છે કે. શું કરસ તું? તો આ શું કરે છે જોવો, હું તમને લોકોને બતાવું. એ શું કરેસ તું? હે ક્રિશ્વા? એ ક્રિશ્વા, તો આ હેને મારું બધું પીંદે છે. મારે થવું છે હવે રેડી. રેડી થઈને હું જાઉં છું બહાર. તો આજે તો મારે જવું છે જાંબુડા ખાવા, મસ્ત મસ્ત જાંબુડા. તો બધા શું કરે છે, હાલો તમને હું બતાવું. કોઈ દેખાતું નથી.
નખ રેંગવાની કાઢે ને એટલે અહીંયા મંગળ ઓલામાં.
કિસ્સુ, આયો.
બધા બોલા છો.
શું કરસ દીકુ? આપણે ક્યાં જવાનું? હે બાબા? તો ગાઈસ, હું રેડી થઈ જાઉં છું હવે. મારે થવાનું છે તૈયાર. બાય. હેલો ગાઈસ, તો અમે બધા નીકળી ગયા છીએ. હાય. અને હું ને કીચુભાઈ પાછળ બેસી ગયા છીએ. નહીં કીચુ? ઈડુ, આપણે ક્યાં જઈશી? જો મામો જાય, લીમડી જાય. તો મામા ગયા પાછળ, અમને સામે મળ્યા હતા. ચલાવે છે એક્ટિવા.
અમે જાય છે જાંબુડા ખાવા.
અમે જઈશું જાંબુડા ખાવા. કિસુ, શું ખાવું? જાંબુડા કે જાંબુડા કે. તો તમે બ્લોગ જોતા રહેજો. કે બેસવાની કેવી મજા આવે નહીં?
તો અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા જાંબુડા ખાવાને. હું આવીને પણ હિંચકા પણ ખાવા માંડી. તો તમે જોઈ શકો છો કેટલા બધા જાંબુડા છે અહીંયા. તો તમને હું લોકોને બતાવું. તમે લોકો ઝાડવા ઉપર ચડ્યા છે, જાંબુડા પાડવા છો.
અલે આ જાંબુડા
હા, એ જ ઉતારું.
જાંબુડા તો આમ તારે અત્યારે થોડુંક બે આયા જાંબુડા એ નહીં, જાંબુડા પણ આયા બીજા ઉપર આવતી.
ઉપર એ હવે હું કેમ ચડીશ? ઓ my God.
બાબે દાંત રાતમાં ચાલી પા.
વાવ.
આ મસ્ત જાંબુડા, તું જાંબુડા ચા.
આ આ તોડી લઈએ આપણે ખાવા.
ઓલું ઓલું. ઓલું પછી કરો, તો ખરી પછી તોડી.
કેવા મસ્ત છે.
આ તો લાવ ને ખખેવાળી. ના, મેં નાખી દીધો.
નાખી દીધો નીચે.
હા, ના ના પડે.
બહુ મસ્ત મીઠા છે. બહુ મસ્ત છે મીઠા મીઠા જાંબુડા. તો અમે ચડ્યા છીએ ઝાડ ઉપર પાડવા. તો તમે જોઈ શકો છો, મંજુ ફૂલ પાડે છે જાંબુડા. મને પણ બીક લાગે છે ઉપર. જો મંજુ ફૂલ કેવી રીતના કરે છે, એને તો જરા બીક નથી લાગતી બાપા.
હવે એક માં પકાઈ.
ગીત પણ ચાલુ છે, ફૂલ મોજ આવે છે અહીંયા. કેવી મજા આવે મને બહુ જ. તો હવે હું નીચે ઉતરું છું, પણ નીચે ઉતરવા મને એવું કેવડાવશે ને હું ઉતરી નથી શકતી, એટલા માટે બેઠી છું ઝાડ ઉપર. તો નીચે પાથરું છે, એમાં જાંબુડા અમે લોકો નાખી છીએ. દીદી અને ભાભી બે નીચે વીણે છે જાંબુડા. અમે ઉપરથી ઘા કરી છીએ. ના મંજુ જોવો. જાંબુડા વાળા એક તો બીતી બીતી ચડ્યું. નવીન થયા એવા પવન માથે પડી જાય પાપ. તો જો દીદી જાંબુડા તોડે છે.
એને દાબી દે. તારા વજન એટલો અમાર કરતા ડબલ.
મારા વજન હે 50 કિલો. જો મંજુ ફૂને બીકે નથી લાગતી. આમ તો જો જો, ધ્યાન રાખજો. સાચી વાત. આ મુવા નો રેવા દે, કાં તો વહી જવાનું, કાં તો થોડું જીવાનું.